જલ્દી કરો ડોહા, મોડું થાય છે. મારે તો હજી રોધવાનું છે બાપા, વેળા થઈ તમારામાં ને તમારામાં તો મોં માર તો
કાલના લગનમાં જે આવીએ હવે ઘેર જવું પડે ના જવું પડે, હવે ઘેર હું કામ કરવાનું હું નહીં કરવાનું તારા કરવાનું.
તે મારે કરવાનું. એટલે તો હું કહું તમારે તો તમારે તો હું હમણાં હાલ રોધી ના લે, તમારે હાલ ખાવું જ છે કે બીજું શું કરવું હોય તમારે?
તાણ પછી તો તાર મારા ત્યાં બીજું શું કામ છે? તાર રોધવા
તાણ મારા હજી ઢગલો આ બે ચાર દાડનો લુગરો ભેગો થયો છે બાપા, થેલીમ ને મેલીમ.
પણ મારે પેલી પેલો શેરવાની ધોઈ કાઢજે અસલ, બીજા લગ્નમાં પહેરવાની છે.
ઓહો ધોઈ દઉં, ઉભા રહો.
ઉતરો હેડો.
આ બાજુથી
પણ આ બાજુથી ઉતર કે તો કોટા છે,
પણ તમને નહીં ખબર પડતી એમ કેવું છે.
પણ પણ કોકનો જાય એવો રસ્તો રાખવો પડે કે.
ઓહો
હાય કંટાળી ગયા, થાચી ગયા હો. આ ગાડી ને બાડી વચ્ચે મૂકી છે.
વાત સાચી.
અરે આખું
આગળનો છોકરો છે,
એ બધો રમતો હશે છોકરો. પાણી ભલા થોડું હેડ પીવું તો થોડું
તમે મને ભરી આલો. તમે એકલા જ એમ જઈને નહીં આયા, હું નહીં આવી.
થાક લાગ્યો. એ નાચ તો કૂદવું ઓછું કૂદ્યો હોય તો ઈકણ તો ડીજે વાગે તો આમ આમ એવો કૂદી પાહો જો કને ઓન તો કે તો ખબર છે તો જોઈ રહ્યા ઓ વાસો બધી ઈકણ તો તે મારી દો જે કૂદતો તો પાહો જબરજસ્ત.
તે તો પીએમ પડે ને. ઓહો તમે તો જોતા જ હશો કે તમે તો બધા નાચતો હોય જોવો જ ને.
મને મને એમ નાચવાની જબરજસ્ત ઉભરી આમ થોડું થઈ ગયું, મુએ જતો રહ્યો નાચવા. સારું થોડી
તે આબુ તું નાચવા ઈ કણ ઘરનું જ હતું કે આપણે કોકનું નતું?
થોડી શરમ આવતી હતી
હન શરમ આવે વાતો કરતા તો શરમ નહીં આવતી મોટી મોટી.
તારી.
હવે રોધવાન કરો હેડો તને સારું.
હું જ નહીં રોધવાની જો.
આ મોહનથાળ ને દાળ ભાત બધું ખાઈ ખાઈ તો થાચી ગયા.
આ પેલું બધું ઈકનથી બધું લાયા મીઠાઈ તે ખાઈ લેશું.
ના ના, મને પૂરી પૂરી નહીં ભાવતો હવે, ઉધરસ થઈ જાય, બહુ ના ખવાય.
રોધવું માટે રોધવું માટે એટલું ડોહા સાચો
રોટલી બોટલી હારી કર અને બટાકાનું ડુંગળીનું શાક કર.
નહીં, હું તો કરતી જો, હું તો બેઠી થાચી.
અરે બેહવા નહીં ભાઈ, ખબર પડે કોક વાથી નેકળે બેહાય તો મેં રોધવાન કરજે જે જાય.
હું ખબર પડે તે કોક કોક ને આગળ તો આપણે કોક નાથી હું અંતાપ છે, આપણે હું કોક
પણ અત્યારે મર્યાદા રાખવી પડે, તને ખબર પડતી નહીં. તું જાય ને
અત્યારે આપણી કોણ મર્યાદા રાખે છે?
આપણે રાખવાની, કોક તો ના રાખે.
હું જ નહીં રોધવાની જો કહી દીધું એક વખત.
જજે જે મને ભૂખ લાગે, પેટમાં બિલાડો બોલ્યો છે. જજે જે ભૂખ જબરજસ્ત લાગી. મોંધા તો કટકો ખાધો જ છે, વધારે નહીં ખાધો. દાળ ભાત થોડા
ડોહા ગેસે પતી ગયો, ગેસ લાવવાનો તો રિક્ષામાં તે લાયા.
તે તારો પા રિક્ષામાં તો મને ભેંસ આવતી છે, રિક્ષા ભેંસ આવે.
તમારે હવે કોનાનું ઓપરેશન મારે કરાવવું પડશે લાગે. વાતે ને વાતે જાણ કુતાન હોભરાતું જ નહીં, નવડી જ વાત સંભળાય છે. સીધું કહું તો નહીં હોભરાતું, નવડી વાત હોભરાઈ જે ના બોલી હોય.
પણ પણ તું એમ કીધું કે રિક્ષામાં ગેસ લાયા, પણ એમ કે ગેસનો બાટલો લાયા તો ખબર પડે.
આ ચેવું આ મારા કીધા વગર છે ખબર છે કો ગેસ કીધો.
હા તું રથવાન કરજે જે
બધી વાતે તપસ સફાઈ કે બોલો હ.
ગેસ ના હોય તો ભેંસ લાવીએ.
આ રોધવાનું રોધવાનું બાપા મને તો થાક જ નહીં લાગતો હોય. હું વિવમ જઈને આવી નહીં, એ એકલા જ જઈને આયા. આ ચાર દારો ને એમને બહાર ને બહાર પડ્યો, મારે તો શું કરવાનું?
હું તો એ નાખું વાહન કે વાત કરું છું તે મારે ધોવાનો
તે પણ ધોઈ દો કે બે બે કોઈ વધો. મારું એમ કેવું પેલું જો કે પેલું અવાજ આખો ભરેલો નહીં પડે એમ નહીં કે થોડી આપણે મદદ કરાઈએ, એ થાકી નહીં થાકી એમ નહીં, પણ લગી રે ભોન હોય તો ક
વાહન ધોવાની મદદ મારા કરાવવાની.
ના કોક કરાવો, મજૂર કરો ના હોય તો ગામમાંથી
વાત બહાર રૂપિયા લે મજૂર.
તે
હું તે ખબર પડતી નહીં કોઈ.
રોધો રોધો એમની એમ રોધો. મને તો રોધી દેવા દેજે.
બાજરીનો રોટલો કરી દે ખારો, તે બાજરીનો રોટલો ખારો કરી દે અને બટાકા ડુંગળીનું શાક રહાવાળું.
આ લાકડો તો શું નહીં, અને રોધો તમારું કપાળ રોધીને તમને આલુ તાણ
મારું કપાળ ખાય તો શું કરે તું?
આવી આ ચરે બધા તો હારો. હું રોધે હોભરો, આ લાકડો લઈ આવજો.
હા
નહીં હું રોટલો, હા નહીં રોટલો કરું.
લાકડો
કંટાળો મેં પોણી બોણી ભરીને મેલ્યો મારા ઉપર પોણે પોણી છે, મારે તો નવા લુગરો ની એ પથારી ફરાઈ જી.
શું થયું?
આ લઈ લો અહીંથી વચમાંથી બધું અને આ લાકડો લઈ આવજો, નકર રોધીને આલે તે ખાજો અરસેલો ભાઈ.
ચાલુ.
એ અથડો નહીં, આ શું આ અધરું નહીં, આ
આ દેખાત નહીં શું? આ એક નહીં એક નહીં કરો ને કઈ કે ગોઠામણા ભૂઈ નાખે.
એ આ અધરું નહીં, આ અધરું નહીં, આ અધરું નહીં.
હેડો હવે લઈ આવો જો લાકડો.
લાકડો લેવા જવું પડશે.
ના મોરો કરવા નહીં જુઓ, તમારા ટોટિયા હરગાવતા આવ.
મારા ટોટિયા હળગાવાય ઓમાં પછી હેડે ચેવી તા હું ટોટિયા હળગાડું
કોઈ વાંધો નહીં તાનો. અમે હું કમાઈને આલો છો તમે કે મને કોઈ દાદર નહીં મારતા, તમે આ ઘરનું કામ મને કરાવતા નહીં.
તારે મોડો વનાય ના થાય, ઓમ કઈ આ મોડો ના થઈ જાય, ઓમ ના કરાય, ઓમ ના થાય.
લો તમે આટલો ચૂલો હરગાઈ આલજો, મને મોરો કરતા નહીં આવડતું. આ મોરો લાકડો લે
હા લાય દાંતનો ને એવું હેડ હું જવું તો લેવા હેડ તવ કરે તો આગળ તવ કોણ કરે?
તો દાંતેરો હું લઈને ફરું, જીતી જોનમાં દાંતેરો લઈને.
ઘરમાં પડ્યું છે એમ કહું છું. જોક
તમે તાર હોગીને લઈને જવું હોય જો ને, કોઈ નહીં જો ને, રોટલા નહીં કરે મારે તો હાર, હું તો હમણાં હાલ હુઈ જાઉં જો.
દાંતરમાં પડ્યું ઉપર
ખબર હવે તો પેટમાં લાગી એટલે એમ તો દાંતેરું નહીં મળે તો હોગીને લઈને જશી. ખબર હમણાં નહીં રોધ મળે જ ને તાન ઘરમાં હતું ને હાલ તો
દાંતનું મળ્યું દોરડું ના પેલું લુગડું ચાલશે એટલે ને લેતા બેન પેલું લુગડું તો હાલ તારા હાથ ભાગે તારા
નહીં આ આવું બધું કઈ બોલતા શીખવાડ્યું હો નાના.
હાલ લા હેડ પેલો હું કહેવાય દોરડું લાય હું જવું
લઈ જો, બહુ એવું બધું બોલતા આવડતું હોય તો જાતે
લાગે ને બોડું વાઢી નાખી હમણાં હાલ હમણાં
લ્યો કે દે
તો રોટલા કોણ કરી આલે? લે તમે જવું હે
જો.
તાર તું અંગત નહીં આવતી?
નહીં આબાની હું તો માર તો ઊંઘું છે થાકી હું
અમે આવજે ભાઈ કન.
નહીં આવું હોમી બોમી જો
હું કીધું હું જવું અત્યારે તો હું જવું. હા ચાલો પેલું એ તો જીવ બૂટ હા
જો કુતે ઈકડ ઈકડ લાકડો લાજો, ઈકડ બૂટવાની જરૂર હોય તમાર બૂટ પહેરીને જવાના.
કોટા પહેરી જાય તો ચો
આ ચંપલ નહીં પડે, પેલા જૂનો પડે તો જો જ્યો
તારા ચપ્પલ ના પહેરી જવાય.
બૂટ પહેરીને ઈકડ કોક પાછું કાઢે પાછું બૂટ વગર તો.
એ તો લેવા જવું એમાં તો હું પાછું કાઢવાનું. હા
તમારે તો કહું કે પેલા તૂટેલા ચંપલ પહેરજો કે આ નવે ના આવા કાઢશી જ નહીં, જો સુધી તૂટશી નહીં.
જોનમાં ખાલી પહેરી જવાના. અરે એ ધો લેવા ના જવાય.
ઓવત ને તે નવો ચંપલ જન્મ જ પહેરવાનો હોય ને, જો સુધી તૂટશી નહીં તો સુધી કાઢશી નહીં.
આ બૈરાન તો ખરેખર એ ધો લાઈન લે ને તાન તો રોટલા કરીને ખવડાવું. શું કરવાનું, કંટાળી જાય. ધ્રો લેવા જવાનું. ઊંચી મેળી મારા સંતની રે મેં તો ગળાઈ ન ગળાઈ રાજ હા, મજા આવી. યાદરો તો એક દેખાતો નહીં, શું કરવાનું? એ હુક્કો જ દેખાતો નહીં, બધો લીલો જ છે. હે હેદરો વેણવા જોતો પણ હેદરો એ ના મળ્યો. બૈરું ગયું પિયર ને એદરો લેવા આયા. હિંદડા વીણવા ગઈ તી મોરી સૈયા. કણજી જોવા દે, કણજી ચેવી છે, કીધ લાગે છે હો. આહાહાહા. હેદરો તો હોય કણથી જ થઈ જવો હું, ભારો તો પાડી જવો હું. હા, ઉપર તો ચડાહે નહીં, પણ નેચે કાપવું એટલે ઉપરનું પડશે ભૂઈ. ચાલે ના, નેચરનું જ કાપવું પડશે. બધો એદરો ભારે ભારે લઈ જવો. તાર્યું લા લાવ્યો તો જબ્બર ગબ્બર દાંતે લઈને મંડાઈ જવું કાપવા.
એટલે જગા ભાવ કરો.
આ લાકડો કાપું
હું લાકડો કાપો લાકડો આખો દાડો હું લાકડો કાપ કાપ કરો.
તો આ લાકડો જોવો ને.
અને પેલી આપણે બેન વચ્ચે જેથી તમે વેચી મારી, કારણ પેલો ભાઈ કણજી કાપતો હતો, હું થઈને નીકળતો હતો.
ના, કોણ કાપતું તું? મેં તો જોયું નહીં,
કોઈ ભાઈ હતો કાપતો હતો, મેં ભાળ્યો નહીં પણ કાપતો તો ખરો,
મેં જોયું નહીં પણ એ બાજુ ના જોયું જ નહીં ને એ બાજુ.
જોયું જ નહીં. તને તો હાલ દીધી ગયા તા તમે એમને તો કાપા ના
ચોકણા મેં નહીં આલી, વેચી નહીં કોઈ.
તને તમે નહીં હાલે.
ના, હું કો તમે આલી છે.
અને હું તમે હાલી છે કાપી લઈ જાય યાત્રા. તમે આ ગોઠિયા વગા કરશે ને ધાડો ધાડો એ લઈ જાઓ.
લેડો તણી કણ જી તણા નહીં લેવા.
લેવો તો રેડજો.
લેહાડો
આ તમાકુ તમે વાવી જબરજસ્ત થઈ હતા.
તમાકુ હવે બીજવા આવી શકતા તમાકુ ના પછી પેલા ઈંડા.
હવે તમે પણ બાજુમાં તો મુએ તો બધું ભૂલી ગયો.
આ બધું.
પટ્ટું ભાઈ
તો ખરું જ કે યાર.
આ ભાજી નાખો એમ કરી રહ્યા.
અરે ના ભાગી નાખો યાર, તમે કીધું ખરું.
હા હા જોજો. હા
હાય થાચી દિયો, થોડો બેહવા દે. અરે ભગવાન, હાય પડતી નહીં, કંટાળા થાકી ગયો. હા, ડોશીએ હથો લેવા મોકલો, હંકાત આવતી નહીં. હંકાત આવતી તો બે જણા આમ ધક્કો મારીએ તો પડી ના જાય. અને કે એ હથો લઈ આવો અને પેલું લઈ આવો, શું કરવાનું? હે રમતા જોગી આયા નગરમાં,
એટલે આ તને કને કણસી કાપવા કીધું તે તું કણસી કાપ?
રમતા જોગી આયા.
ભલે કને કાપવાનું કીધું?
હા, કણસી કને કાપવા કીધું તને?
હું
આ કણસી કાપવા કીધું કને તને?
ગણજી કને કાપવાનું કીધું? હા
હું યાર આ તો હુકી હતી એટલે કહું થોડું કાપ્યું હેધરો લઈ જાઉં.
પોખી હતી એટલે કોઈ કાપી લેવાની?
અરે
યાર હુકી મૂકો કાપી જાઉં થોડું ઘેર.
તો અમે બધા શું કરીશું પછી?
એટલે યાર મૂકો ઘેર થોડો હેધરો હતો એટલે યાર કહું લઈ જાઉં.
અમે હોયથી ત્યાં ફંટા ભાજીએ ને તમે હુકું કાપી લેહો.
એટલે યાર પણ હું કહું કહું વધારે કાપી નહીં, આ તો કહું થોડો થોડો હેધરો લઈ જાઉં.
ના ના તાણ
અલે થોડો અમારા ઘેરે નહીં તો અમે આ ઇન્દમ કણસી રાશી આ બેના વચ્ચે એટલે કણસી રાશી છે.
તે તમે બે જણ થોડો થોડો લઈ જાઓ, બધો મારે શું કરવો, થોડો લઈ જાય હું.
ના
એટલે થોડો હમુદા હતી કઈ હળી નહીં હેલવાની અમારી. તું
હળીએ નહીં હાલવાની.
એ ભાઈ હું થોડો થોડો જ લઈ જઈ મારા ઘેરથી.
ના આપણે આ ધાર્યું જોયું ને,
હું બધું જોયું મને ખાલી થોડો થોડો હાલો.
ધાર્યું મેચે આ ચૂકલું મું પૂછી કે ને એમ કે ને
તું કનો આ પૂછી કનો આવ્યો તું આ કણ?
મેં કોઈને પૂછી નહીં પડે. આ થોડી હુકી હતી ને એટલે હું તને થોડું કાપીને લઈ જાઉં. મેં કોઈને પૂછ્યું નહીં હું યાર, સાચું ના બોલું યાર.
આગળ જો કરવાજી આગળ
હું હું કોઈને
અલે હાખો કે તમે ભાઈ,
આગળ તમે
એ એટલે યાર મને એ મારશી યાર કયો.
અલે હાખો હાખો હાખો.
હું યાર કોઈને કીધું નહીં. હા હા બસ આ તો થોડો લઈ જાઉં એમ કીધું તું કાપીને.
ફેરવાર કા આવો ને આગળ તમે મને દેવા દો.
એ પૈસા મારતા ના.
હું તો ખાલી એક્ટિંગ કરું છું, અને તમે ખાલી ઊંઘ ગાય તો લાખો તો હું સેટિંગ કરી આલું છું તમને.
હમ હા
હોવે તા કાનો પૂછીને તમે કાપ્યું?
પૂછ્યું તો કોઈને નહીં.
હું કઈને પૂછ્યું નહીં,
કડવાજી તમે જલશો જ નહીં મને.
હા
તમે કીધું તું બોલો તાન.
ચોકન મેં નહીં કીધું,
હા અરે હો પેલા નેડિયમ ભેગા થતા ને એમાં તો કણજે હુકીએ ને કે લઈ જજો.
મેં તો એમ કીધું હતું કે એરિયા અમારે કડવાજી બેન ભાગવી હ.
અને હું
એકલા
એટલે ભાગવી તો હાલ દેવાની હોય.
મેં તો હાલ લીધી હ.
મને યાર હે ને ઓને કીધું તું
આ રવાજો કણજી તમારે તમારે હથરોમાં હથરો હાલો.
ના આજ તો દેવા જ દો.
હું નહીં દેવું, ના દેવાય યાર, કેસ થઈ જશે.
યાર.
તો ના થાય લાકડો યાર થોડું કોઈ લેવા દે યાર.
પણ યાર તમે એ ભાઈ આ ભાઈ આ ડોહો ભરે ને ઓમથી નીકળતા હતા ને કે ચોકણ જો હા હું થોડો હેથરો લેવા જઉં કે આપણે શેઠ પેલી કણજી ને એ થોડો થોડો લઈ જજો.
એ તો કીધું હશે મગજમાં નહીં હારી ગયું છે.
પછી યાર આવી તા
હા વાત કરો તમે ખાલી ખાલી રોવા મોડો થોડું આલો તો એટલે હું સેટિંગ કરી આલું છું.
હા યાર થઈ જાય ને
આ કણજી કાપવાની નહીં, તો રોવા મળે તકાજી.
તે યથરો તો પણ હું નહીં કણજી તો નહીં કાપવા દઉં.
હા, તે હાથરી કણજીના કાપાયો કોઈ તમે કાપતા હતા એથી આલો થોડો.
આ ઈથી કલ્લો આલો,
હા, લે રોય ને હેડ તને કર લે હેતરો કરી લે હેડ તને હાલ લે.
મને ભારો યાદરો માં બૈરું મારે મને.
કલ્લો ઈ લઈ જો, હું કાપતો તો ઈ કણજી.
હા, કલ્લો હાલો કીધું, સેટિંગ થઈ ગયું.
કલ્લો નહીં ભારો.
હા ભારો બનતી જજો આજનો દાડો.
હા, ભાડો બધા છે હેડો, રોશો ને હેડો લેડો.
હારે હારે હેલો
તને તને જો તમે બધા જો, મારો થોડું પાણી વાળા હું જઈને આવું છું હો.
હા જઈને આવ.
જો એ બધા છી તઈ તાર ઓ બધા છી જો ના માર્યું
બધા છે ને તો મારશે ને ધાર્યું કરી લેજે. કેવા મને મારશે યાર, કે તો ખરા ના મારે ના.
નહીં માર્યું તઈ તાર જો હેડો બધા જો પાછા. એટલે કાપવું નહીં તઈ હેડો.
આ તો મારે છે યાર,
એટલે મારશો ને તમે જો હેડો, મારતા ના એ તો એ તો મારતા ના પાછા હો.
હા નહીં મારું. લે હેડો ભારો ઈ કણ યથરો બંધાઈ દઉં તો નહીં મારું.
તમે મારતા ના ભાવ યાર, મને મારતા ના.
અસલ ભારોટી બંધાલ.
હા ભારો બધેલો હતો નહીં.
યથરો યથરો કરો. આ ચેટલો યથરો ઓહી ઓહી કાપીને ભારોટી બંધ હેડો.
અરે
કાપન કરે હેડો જલ્દી.
હા બાપા રે, મારા એકલાના જ કાપું
બે પૂરેટી કરવાની. હું લેવા કાપ કાપ હેડ જલ્દી.
દેહના પણ કાપું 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 દેશે ના.
ચોકન દઉં કાપન કર, પૂરેટી મારે નહીં કરવાની.
બાપા રે કાપવા દો કે યાર, મારે યાર ઘેર બૈરું મારા તમે મારા કાપવા દો કે આ હેઠું લેવા મોકલ્યો મને.
કાપ કઈ પણ આ ચોકન મારું બે પૂરેટીઓ કરવાની. જલ્દી કાપ.
બાપા રે વાઘ બહુ વાઘ રવા દો કે કાપું.
પૂરેટી કરવાની કાપી નાખ.
બૈરો લેવા મળ્યો ને તે હેથરો લેવા મોકલ્યો, માર ખાવો પડે હે મારે.
તો બધું ખાવું પડે ચોરી કરવા જો તો.
તમને કોણ કે હું તમારા બૈરા નગર વાત કરું?
હા બીજો ની કણજી કાપવાની આખરી પડે. ઓય અમે તે હું કણ પેલા એનો
પેલા આવો આ લેવા તો મારે ના ખાવી પડે મારા.
પેલા કોઈ આલો તે આવો યદરો
બહુ થઈ ગયા આટલો
બહુ થઈ ગયો, બહુ થઈ ગયો,
રવા દો કે યાર, વાગી જાય ચોક વધારે મને.
બહુ થઈ ગયો, બહુ થઈ ગયો. અને પાછા કે મારે એકલાનો કાપો, મારે એકલાનો કાપો.
બૈરો ભાઈ જાય એવો રાગર
ઉભારો થઈ ગયો છે બંધો મારો ને તમારો બે.
રાગર રાગર મારે વધારે લેવાનો.
હજુ તો એક જ પુરેટી થઈ.
કાપ્યું કાપ્યું નહીં બૈરા કેવું આલ્યું
ઘેરથી લઈ લઈને આવે ચોરી કરવાને કરે,
કાપવા દે બોલ્યા લાલ ચોર થઈ ગયો હોય ઘણી યાર, પેન્ટ નીકળી જાય મારે.
ચોરી કરવાને કરે. કાપો કાપો જલ્દી. હમણાં પેન જોર મારતું નથી, આખી કણજી કાપવું થરમૂળથી.
થઈ ગયો બરાબર.
ઓમાં મારું બંધ દેવ.
હા આખો આખો પણ બધવા દે.
કેટલી વાર?
શિકબર ચેન ના જ્યાસુ કે લાકડો લઈને આવું છું તે શિકબર વાહો રાખું ઈકણ ને ઈકણ તો દેખાતાય નહીં મુઆ. એ ડોહા, એ ડોહા, હું આઈશું ભલા આદમી લગી.
બાપા રે, બસ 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 હવે.
યાત્રો કણજી કાપી ગયા, કણજી કણજી કાપી ગયા.
અલ્યા કોણ પણ મારા એવું છે માવા
અરે પેલા ડોહા પર ના પાડી
પૂછ્યા કાશ્યા
જાવા શિકબર.
મારવાની તમે.
અલ્યા તમારા ડોહા
બાપા રે,
કણજી કાપી ગયા પૂછ્યા કાશ્યા વગર.
વાગુ.
આ હવે કણજી આ બે પૂરેટો
ઓ બાપા રે, મરી ગયો.
ઓય, ચમ મારો છો ડોહાન?
કરે, બે પૂરેટો કરે તો પાછી કે નહીં કાપો,
અરે ઓ બાપા રે, મરી ગયો
અરે ડોહા,
નહીં કાપો.
ડોશી.
એ ડોહા, ચમ મારો માં ડોહાન?
કણજી કાપી ગયા, કણજી કાપી, કણજી મારી
ઓ બાપા રે,
ઓય,
ભાઈ ભાઈ ભાઈ,
અડધી કાપી ગયા,
એ ભાઈ, ચમ મારો છો?
કણજી કાપી ગયા અમારી.
ઓ મેડો કે તમે
અરે
યત્રો લેવા કણજી આખી કાપી લીધી.
અરે શું ગંજી કાપી બતાવજો.
અરે,
આ પેણ ભૂઈ નાસી પાડીને
આ આ કણજી કપાઈ મારી.
પણ મારવાની જો જરૂર છે કીધું હોય તો મને કેવું તો તું જો મારવાની જરૂર હ,
એ પેલા કીધું હોય કે ભાઈ કલ્લો યાત્રો. આ તો આ એવા કણજી કાપવા માંડ્યા,
પણ તમારે કેવું તું તો ખરી ભાઈ કણજી ના
મારી ડોશી આવી મને
પણ પણ કણજી
કાપશો.
જોરાયો,
ઈવોને ભૂઈ નાખી દીધી હતી કાપીને.
આવા આવા કોક ના કોક ભાગી જાય.
એનું એનું જાય એનું મને માર્યો.
આ બંધ થોકા, બંધ થોકા, હું કરું હું?
કણજી કાપ, કણજી કાપ, કણજી કાપ, આ કરો કણજી, કણજી
એ તો અંગાત આવતી નહીં ને.
હાખો કે ભાઈ, ચમ આમ કરી રહ્યા છો?
કણજી કાપી રહ્યા. પૂરેટું આલી લઈને
હોભળો,
મને કહેતો તો મારા અંગાત હેડ મને મારે છે ગો.
હેડવાન કરો હવે, નકર ખાલી ખોટા ધાર્યું લેવું પડશે પાછું.
આવો નાટક હવે કરતા બંધ થઈ ગયો હવે.
આ પૂરેટું આલી લઈને હેડવાન કરે ને કે ધાર્યું લઈને આવ્યો હોવ.
અ દ ભાઈ હોભળો મોટા ભાઈ, આવા એ નહીં આવું.
ડોશી ઉપાડ લે તું, આ ઉપાડ લે, એ ભંટ ચોટછી.
ઓ આ પૂરેટી આલી લઈ જો,
હા હા, એ ઉપાડ, પૂરેટી ઉપાડ.
હવે નાટક કરતા રહો
નકર ધાર્યું તૈયાર છે હજુ તો.
તો આમાં તો ફંડ વર્ગે તમારા તમારા હાકો
બાબા પહેલા ભંટ વળશે, કઈડે બધું થયું મને વળશે.
ઈ પેલું પૂરેટું લઈને ઉપાડવાનું કર ભાઈ જલ્દી હોય.
હાકો કે ભાઈ, ચમ આમ કરો છો? લે હેડો, હું આવી ગંધ કરો પછી લોક માર જ ના.
આ નરવું લેટ ને બેટ કાઢે, આ અમારે તમાકુ બગાડી બધી.
હોભળો છો? આ ઉપર લે પૂરેટા હેડો.
ઉપાડવાનું કરે જલ્દી, રસ્તો તો
બોલો, હેડાતું નહીં, ઉપાડ લે,
હું કીધું મી ભાઈ હો, હવે નહીં આવું, મારે નહીં પડવાનો, ઉપાડો. મને તો વાગ્યો, કોટો વાગ્યો.
હેડાતું નહીં.
હું કહું છું
હા હમ
ઉપાડે જલ્દી.
પેલા ભાઈને કહું છું હાકો કે
ઉપાડ આવો તું, ઉપાડ કા
હા લ્યો,
કહું હવે નહીં આવું હો, ચિંતા ના કરતા.
હવે આવતા નહીં. પેલી કણજી કાપી નાસી હોય,
લે, ઉપાડ કે થોડું ઉપાડ લે કે.
કોટા વાજે મને તો મુઆ ઓમ લઈ જોક હેડો આગળ ખબર પડે.
બાપા રે, મને હેડાતું નહીં.
નીકળવાનું કરે જલ્દી હોય.
આયા હું એકણ આ લોકોના કૂટ
જો કે યાત્રા લેવા આયા પાછા.
અરે.
ખાવા તમે.
વા મારું મેહોણા, વાજી જેટુ.
લઈ જાઓ, કણજુએ લઈ જાઓ, ના તમાકુ ને બમાકુ ભાજીને રમણ ભમણ કરી નાખી તો ખ્યાલ નહીં ઘેર જઈને.